રાજકોટના અલગ અલગ વિસ્તારમાંથી બેટરીઓ ચોરી થવાના મામલે 2 આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલ સહિત 3 શખ્સોની પોલીસે અટકાયત કરી. કોર્પોરેશને લગાવેલ પ્રોજેક્ટમાંથી 15 સ્થળેથી 33 બેટરીઓ ચોરી કરી. પોલીસે 29 બેટરીઓ કબજે કરી. અગાઉ પણ આરોપીઓ ચોરીના ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે. છેલ્લા એક વર્ષથી બેટરીઓ આરોપીઓ ચોરી કરતા હતા.
rajkot શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય જે બાબતે પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2 શ્રી જગદીશ બાંગરવા સાહેબ નાઓ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે ટીમ બનાવેલી, જે અન્વયે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળના જે સીસીટીવી કેમેરા લગાવેલા તેના આઉટડોર યુનિટ ખાતે બેટરીઓ લગાડેલ હોય, જે બેટરીઓ ચોરતી 3 ઇસમોને પકડી લેવામાં આવેલ છે અને તેઓના પાસેથી 29 બેટરીઓ રિકવર કરવામાં આવેલ છે. અલગ અલગ જગ્યાએથી 15 જગ્યાએથી બેટરીઓ ચોરેલ હકીકત જાણવા મળેલ છે. હાલમાં 29 બેટરી રિકવર થયેલ છે. અગાઉ પૂછપરછ ચાલુ છે, કેટલી અગાઉ ચોરીઓ કરેલી છે તે બાબતે પણ પૂછપરછને રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવશે. આરોપી સુરેશભાઈ લાલુભાઈ ચારોલિયા તેમજ ધીરુભાઈ જીલુભાઈ વાજેલિયા તેમજ એક બાળ આરોપી છે, કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે અને આરોપી અગાઉ બે બે વખત ચોરીના ગુનામાં સંડોવાયેલ છે. તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકે પણ અગાઉ મોટરસાયકલ ચોરી અને મોબાઈલ ચોરીમાં પણ સંડોવાયેલ છે. છેલ્લા એક વર્ષથી આ લોકો બેટરીઓની ચોરી કરતા હતા. ચોરી કરીને હજી કોઈ આગળની હકીકત જણાવેલ નથી, પરંતુ બધી તમામ બેટરી એમના પાસે જ ઘરે જ હતી, જે રિકવર કરવામાં આવેલ છે.